મિત્રો, હવે છે ને આપણે જઈ રહ્યા છે નદીએ. નદીએ મિત્રો પાણી આવ્યું છે ને, એટલે નદીએ છે ને તો આપણે જવાનું છે નદીએ video બનાવવા. તો નદીમાં પાણી આવ્યું છે બહુ, એટલે છે ને આપણે નદીએ જઈને આપણે મળીશું સીધા જ. જય માતાજી.
બોલવાનું સારું લાગે.
જો મિત્રો, અમારા છે ને ગામની બહાર નદીએ જતા હોય ને તો આ રાયડું પણ થઈ ગયું છે. આ ઝાડ જો તમે લીલીછમ થઈ ગયું છે. બાઈક હાકી રહ્યા છે, તમે દર્પણમાં જોઈ શકો છો.
banaas nadi જોવા જઈ રહ્યા છે.
banaas nadi. આપણે મિત્રો નદી હે ને પહોંચી ગયા છે. તો નદીની નીચે ઢાર પણ હવે ઉતરી ગયા છે. જો મિત્ર, કાલ તો હે ને મિત્રો, કાલ અમે આવ્યા હતા ને તો હે ને આ આની માથે હે ને બધે જાતું હતું પાણી. આગળ જવા દે. કાલ અમે મિત્રો આવ્યા તો આની ઉપરથી મિત્રો ડીપ ઉપરથી પાણી કાલ ટપકતું હતું. તો મિત્રો આજે તો હે ને આપણે થોડાક લેટ પડી ગયા છે. તો આજે ને ભોંગરા નેચે નાનિયા નેચે જ પાણી જાય છે. મિત્રો, હવે ને આપણે નદીએ પૂચી ગયા છે. તો આપણે ભરતભાઈ તમે હવે યશનભાઈ તમે હેઠા ઉતરો તો સારું કહેવાય, સારી બાબત કહેવાય. જો આ ભાઈ આવતા પહેલે જ પગ ધોવાનું મુહૂર્ત પણ કરી દીધું છે. જો ને આ ભાઈ વાંદણી જેમ ડાફું માર માર કરે છે, નદી કુદી ભારી જ નહીં ભાઈ. તો જો મિત્રો આપણે હે ને નદીએ પૂચી ગયા છે. તો જો મિત્રો પાણી પણ કેટલું આવ્યું છે. તો મિત્રો જો કાલે અમે આવ્યા ને નદીએ, તો કાલે ને આ ડીપમાં છે ને પાણી ઓલી બાજુ પસાર થતું હતું. આજ તો મિત્રો આપણે એક દિવસ લેટ પડી ગયા છે, એટલે તો મિત્રો પાણી આવ્યું નહીં. પાણી તેમ કે ઉપર ટપકતું નહીં. તો આપણે ગંડારા નીચે પાણી જાય તો આવે ને આપણે ટેકરી માથે જાશું. ટેકરી માથે જઈને આપણે જો તમને બધું લોકેશન આ આવે. ભરતભાઈ તમે કંઈ કહેવા માંગો છો?
બસ લોકેશન મસ્ત છે.
લોકેશન મિત્રો મસ્ત, અમારા video જોતા રહો મિત્રો. મિત્રો આપણે હે ને ઓલી બાજુ જવાનું છે પાણી ટપીને.
હા,
તો જો મિત્રો પાણી આ જાય રહ્યો તો આપણે હવે ટપું છું, ઠેકડો ભરવો પડે વાંદરાની જેમ.
આ ભથોન દીપોન બધાની નદીમાં હતા. પણ
જો મિત્રો એસમ ભાઈ ઠેકી જો હે ને ભરતભાઈ એમને પડશે હો, જોજો ડાબુ મારે છે એટલે હે એમની પણ ડાબ પણ મોટી છે, વાંદરા જેવડી છે ડાબ.
હે
મિત્રો આ ગંડારા નીચે ને મિત્રો પાણી વહતું હોય છે, જાતું હોય છે. જો તમે ઘાસ પણ ની આગળ ઓલી થઈ ગઈ છે. જો આ મિત્રો ભરતભાઈ જો આ ઘાસ પણ એમને ભેહું કઈ છે નહીં તો એ ઘાસ લેરા શી ખબર શું કરવી છે.
તો નદીની અંદર મિત્રો છે ને ગંદકી બન મિત્રો છે ને બહુ થાય, ચમ કે આવાર આવાર બધી વસ્તુ નાખતા હોય નદીની અંદર, તો એ લોકોને ને આ બધું નખાય નહીં નદીની અંદર. તો મિત્રો એક નંબર લોકેશન છે, તમે જુઓ, તમે જો તમે ફોટોગ્રાફી માટે તમે મિત્રો આવી શકો છો. યશમભાઈ તો જો ફોટા તમે ફોટા પાડતા ની જેમ બેસી ગયા છે, તમારા ફોટા નહીં.
આપણે ગીતનું શૂટિંગ કરવાનું છે,
વિક્રમભાઈ છે ને
ગીતનું શૂટિંગ કરવાનું.
કયા ગીતનું શૂટિંગ કરવાનું છે?
હવે ગીતનું લખાયું નથી.
જો આ ભાઈ છે ને, જો ગીતનું નામ તો એક તો આવડતું નહીં, તોય કે શૂટિંગ કરવાનું હોય. તમને શું શૂટિંગ કરવાનું એ તો કહો અમને, એ તો ખબર પડે. તો મિત્રો આ નદી જો મિત્રો પાણી પણ મસ્ત ચાલુ રહે, ચાલે નદીની અંદરથી. જો ભરતભાઈ આપણી આગળ આગળ જાય રહે.
ઓલો હું ઠેલો ભરો જાતો વીકતો.
જો મિત્રો એ તો છે ને આપણે શરીફરની ચોટીનો ઠેલો ભરો છે, બીજું તો કાંઈ છે નહીં અંદર.
ઓલા સાપને
જો મિત્રો નદીનું લોકેશન એકદમ મસ્ત બ્યુટીફુલ કહેવામાં આવે એને ઇંગ્લિશમાં. તો આપણે તો સાદા જ માણસ હે, દેશી લોક, તો આપણે સાદામાં કાં મસ્ત વાતાવરણ છે, દેશી જ વાત. ઇંગ્લિશ આપણે મિત્રો ફાડતાય નહીં. જો એકદમ મસ્ત વાતાવરણ મિત્રો.
ઓલી બાજુ છે કે જવાનું? હે, ઓલી બાજુ આવીને જવાય?
ક્યાં બાજુ?
ઓલી બાજુ આપણે ઓલી બાજુ નહીં જવાનું, આગળથી તો નહીં જવાય.
જો મિત્રો
ઘીના ડબ્બા પણ તો
હા
ઘીના ડબ્બા.
ઘીના ડબ્બા ને આ ઘીના ડબ્બા જે બધું તેરવી નાખે નદીની અંદર, banaas નદીની અંદર.
આથી લઈ જવા.
તો આ એ છે ભાઈ એક ફેર ચા બનાવ્યો, કેમ કે ઘેટા બકરા એમને હતા ને પેલા, એટલે તો એને આ બધું પડવું છે. જો ફાંફે સડા હોલા તો આપણને ફાંફે સડવે. જો મિત્રો આપણને આવી આવી જગ્યાએ ઓલા હેંડાડે ભાઈ.
હા, પૂછ પૂછ થઈ જાવ.
જો આ ભાઈને તો પોચું પોચું લાગે. એ જો મિત્રો એ પાછા પડે, જો એમને પોચું, એમને જેમ કે વજન બહુ છે એટલે જો જો ડાફું મારે છે ને, જો જો હાલે હાલે.
પૂછી જાવ એવું
એસએમ ભાઈની રાધા ઓલા જારા ને એસએમ એમને પૈડા જો એમને મિત્રો છે ને એ તો વાંઢે છે, એ તો એમને છે ને કોઈ છોકરી તમારા ધ્યાનમાં હોય ને તો કોમેન્ટ કરજો, તો આપણે છે ને જલ્દી છે ને એમનું ઘગણું કરાવી નાખા.
પૈડિયા વેણો. ઓલા પુલ ઉપરથી જાય.
તો કેવું મિત્રો મસ્ત પાણી આવી ગયું નદીની અંદર. તમે પણ ને નાવા આવી શકો છો અમારી નદીની અંદર.
બોલું શું છત્રી જેવું
હા, જો મિત્રો સામે જો ને મહાણી હોય અમારા ગામ
બીવરાવે બહુ નહીં.
શમશાન. મિત્રો આ જગ્યાએ મિત્રો ભૂત થાય, મજાક નહીં કરતો ઓલરેડી. તો તમે છે ને સાવચેતીથી ચાલજો. મિત્રો નદીનું વાતાવરણ બેસ્ટમાં બેસ્ટ વાતાવરણ.
બાઈક લેતો આગળ.
કાલ મિત્રો મેં આ જગ્યાએ આવ્યા ને તો આ જગ્યાએ મિત્રો કેટલું પાણી હતું ને તમે વાત જવા દો. આ જગ્યાએ તો પાણી મિત્રો છે ને ઓછું થઈ ગયું છે. તો આ છે ને ભરતભાઈ બ્લોગર તો એક દિવસ છે ને લેટ પડી ગયા હતા, એટલે યાદ કે આપણે નદીએ જવું છે. તો આપણે છે ને મિત્રો નદી પણ એમની સાથે નદી પણ આવ્યા છે. તો મિત્રો એકદમ મસ્ત નજારો છે, લીલોછમ વાતાવરણ જોવા મળશે નદીએ. જો ગમે તે ગીતનું શૂટિંગ કરવું હોય ને તો આ જગ્યાએ તમે શૂટિંગ પણ કરી શકો મિત્રો. આ જગ્યાએ જો ભરતભાઈ જો એમનું બાઇક લઈને જાય છે રા. એ ભાઈ હમણાં તો લેતા જો, અમારે પણ આવવું હોય ઘરે. એ મિત્રો આગળ જઈને ને બાઇક ઊભું રાખશે, તો આપણે ને આગળ જઈને બાઇક ઊભું રાખશે તો આપણે ને બાઇકમાં જાશું ઘરે. તો કાલ તો મિત્રો આ જગ્યા આવે ને એટલું પાણી હતું, એટલું પાણી હતું ને તમે વાત જ ના પૂછો, એટલું પાણી હતું આ જગ્યાએ. જો આ જગ્યાએ જો પાણી કેટલું હોય તમે જોયો, જુઓ તમે મસ્ત જાય ને પાણી. તો મિત્રો આ જગ્યાએ ખાડો હોય. તો આંભલો મિત્રો આ કને ભાજો ખબર તમને? એ કોણ હતું ખબર? આપણે એસમભાઈ હતા ને, આપણે ચેનલમાં આવ્યા કે ના આવ્યા એસમભાઈ? તો તમને ટ્રેક્ટર આવડતું નહીં, પણ તમે કે નદીમાં ટ્રેક્ટર શીખતા હોય ને એટલે આમ ટર્ન મારવા જાય ને સીધો ધાંભલા ઉપર આવ્યું ટ્રેક્ટર, તો ધાંભલું પાડી નાખો. મિત્રો જો મિત્રો નદીએ પાણી આવે ને મિત્રો તો આ ધાંભલા ને ને ઉપર પાણી ટપતું હોય, ધાંભલા ઉપર પાણી ટપતું હોય, એટલું એટલું પાણી આવતું હોય નદીની અંદર, 100 ફૂટ ઉપર જતું રહે. તો
મહાણિયા શું કરે?
કેવું મસ્ત વાતાવરણ થઈ જાય મિત્રો. તો અહીંયા આપણે શૂટિંગ થઈ ગયું છે પૂરું. તો આપણે હવે જાય છે હવે ઘરે, સીધા જ ઘરે. ઘરે જઈને video એડિટિંગ કરીને હવે એને અમારી ચેનલમાં આવતો રહેશે. તમે એને જોઈને બીજા મિત્રોને શેર કરો. જય માતાજી. બધા મિત્રો અમારો video સારો લાગ્યો તો લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.